Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આજે આપણે કિચનમાં આવી ગયા છીએ, પણ પહેલા આપણે ઇન્ડિયાથી થોડા જે શું કહેવાય કે દર્શન કરીએ. શિવ મહાશિવરાત્રિ નજીક આવી ગઈ છે, તો અમારી ઘરે શિવલિંગની પૂજા રાખેલી હતી. તો મારા દેર જે યોગેશભાઈ છે તેણે ત્યાંથી થોડા શું કહેવાય કે વીડિયો મોકલેલા છે. તો પહેલાં આપણે શિવલિંગના દર્શન કરીએ અને પછી જોઈએ આપણે. અને બ્રિજેશભાઈ પણ આપણા ઘરે ગયા હતા, બ્રિજેશભાઈ ને એમના મમ્મી, તો એમણે પણ શું કહેવાય કે આપણને યાદ આપેલી છે. તો જોતા રહીએ આગળ આગળ. પેલા ઇન્ડિયાના જોઈએ.
એને સ્પેશિયલ કીધું બા દાદાને મળ્યા તો બા દાદાનો વીડિયો તો મોકલજો, ઉતારીને મોકલું છું.
હા. બ્રિજેશભાઈ સ્પેશિયલ મોકલું છે.
ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મોક્ષીયમામૃતાत् મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતાં કર્મબંધને. ઓમ મહારુદ્રાય ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. ચડાવી આપવાના છે. હરિ ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ નીચે બરોબર ત્રિદલમ.
જય સ્વામિનારાયણ.
જય સોમનાથ, જય સોમનાથ. કેટલા દિવસે મળ્યા હતા? જય સોમનાથ, આવો આવો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સારું, બહુ.
સારું ને? એ સ્મિતુભાઈ આવ્યા.
સ્મિતુ.
આમ શું બોલાવે?
હાય.
કેમ છે ભોલી?
સારું હો, કેમ છે માસી તમને?
બધા મળો એટલે બહુ સારું.
હા, તને સ્મિતુ કેમ છે?
એમને કાલે સંભાળતા.
કેમ છે સ્મિતુ?
અશોકભાઈ ફોન આવે, બે ત્રણ ફેરો આવ્યો ઈ કે હાલો બ્રિજેશભાઈ ઘેર મળવા જઈએ એમ. હાલો.
મમ્મી બેસો હવે.
એ ભાઈ કામન કે કે ન્યા જાવ ને તો મારે આવું છે.
કે રસલા માસી મળવા કે
હાલે મમ મમ્મા મામા મારી
આલે મમ્મા આપો જો.
જો જો
એલા
બોલી, કેમ છે તારા તબિયત?
બહુ સારું છે હો.
સારો છે ને?
કેમ છે માસી તમને?
અમને બહુ સારું છે.
કેટલા દિવસે મળી બોલી તમારા મમ્મીને?
હતી ને ત્યારે રેતા જોડે.
આવડી હતી ને ત્યારની હું એને ઓળખું.
આજે
મેં કીધું મારી ભોલી જ મને મળતી જ નથી. મેં કીધું ભોલી મને એટલી કેટલી રમાડેલી ને.
અમે શ્યામમાં રહેતા કા?
હા,
ભોલે
શ્યામમાં.
બધા હારે રહેતા
સસરાન ઘર છે આ.
હા, સરસ.
પપ્પાને. એટલે મને એમ થતું ક્યારનું, મેં કીધું આ ભોલી ક્યાંથી મળશે, આજ મળી.
લોકો કે ને કે દુનિયા ગોળ છે, પણ કયા ખૂણામાં હશે? પણ મળાઈ ગયો, પણ ખૂણામાંથી પણ ગોળ.
એટલે કાલે સંભળાય કે આજ મળાઈ ગયું. ઈ કે મારે આવું શ્રેષ્ઠલા માસી મળવા.
મારે આ બધા મોટી છે ને વધારે છે. કાલે યાદ કર્યા ના જ પડ્યા.
સારું સારું.
હા, બ્રજેશભાઈ ને મમ્મી ને સ્મિતુ ત્રણેય ગયા હતા ઘરે. અને ચાલો તો બધા શિવલિંગના દર્શન કરી લીધા, સરસ રીતે પૂજન એવું કરેલું છે. અને બ્રિજેશભાઈ પણ મમ્મી પપ્પાને મળ્યા, આનંદ કર્યો. જે મારા નાના ભાભી છે એ પેલા બ્રિજેશભાઈની એની નજીકમાં જ રહેતા, તો જ્યારે એ નાના હતા ત્યારે બ્રિજેશભાઈને એને રમાડેલા છે, એટલે એના પ્રેમથી ભોલી એને કહે છે, એટલે એની ભોલી ભોલી કરતા હતા બધા. તો એવું છે. અને હવે અહીંયા જોઈએ, આશીષ મહારાજનો થાળ રેડી કરી રહ્યા છે, નકશા આકાર ભાખરી.
આકાર પે મત જાઓ, ટેસ્ટ પે જાઓ.
આશીષ ઘરે હોય ને એટલે એને એમ થાય હું ભગવાન થા, હું ભગવાનનું કરી નાખું, પછી તમે તમારું કરો.
એ રોટી વેલા મૂકીને એટલે અરખીમાં ઉતાર રાખીને બનાવી પડે, એટલે એના ગોળ નથી.
કશો વાંધો, અમે ક્યાં કઈ કીધું, અમે ભગવાન હું ભાવના ભૂખા છે આશીષ.
આ મેં વણે લીધી તો કેવી ગોળ છે તો.
વાહ વાહ
વાહ વાહ કુમાર વાહ, આવડી ગયો.
વાહ,
વાહ વાહ, આવડી ગયો.
ના ભગવાન ભાવના જ ભૂખા છે આશીષ.
હા, મસ્ત મહારાજને દહીં ભાખરી જમાડી દઉં હમણાં તો.
હમ
લાલ મરચું, દહીં, ભાખરી, ગરમા ગરમ બાજરી કા રોટા.
તો એ રોજના હવે બે રોટલા કરવાનું ખાવાનું ચાલુ કરી દીધું ને, ગૌઠા થતા જેવી ને એમાં ખાવામાં સુધારો લાવતો જવું પડે.
પિંક સોલ્ટ ભરી લીધું કૃષ્ણા તે.
હા,
એ બે કિલો ડબ્બામાં એટલું ભરાઈ જાય છે આખું.
હમ. દોઢ હશે,
દોઢ છે
બે છે લગભગ.
બે છે. આ તો આ ડબ્બો કેટલા કિલોનો છે?
ઈ ઓછી જ આવે છે, એટલે ચા બે કિલો ની તું લે ને આ જીવરાજભાઈ ની, તો ઈ ડબ્બો ઓછો જ આવે છે.
એ નહીં, ઓલું દાણો મોટો હોય કે નહીં, આ મીઠું નાનું, સોળ ઓછી હોય જગ્યા રોકે.
આ એમાં એવું ઓલી વખતે વચ્ચે એકવાર ખબર આવી ગયું તો જાડું, તો આપણે ખાંડું ને ક્રશ કર્યું ને, એટલે આ વખતે જોઈને જ લેવા કે આ આવું ઓલું જ લાવી એમ.
હા,
ફાઇન.
ઈ ચલો શું કહેવાય, શાકમાં ને એમાં ભાખરીમાં તો છે ને આમ ગાંગડા આવતા હતા આવતા ઈ મીઠા ને સોલ્ટ ના એટલા બધા જાડા નહોતા તોય એવું થતું હતું.
ગાંગડા ગાંગડા થઈ જતા.
આપણે સલાડી શાંતા બાતા ને એ જાડું મીઠું જ વાપરે, તો એ ભાખરી તું જો ને તો એ વચ્ચે વચ્ચે દાણો ભાખરીમાં એ આ સડે.
જેને ભાવે એને ભાવે, મારે જવાને ખાવાનું બગડી.
દાડે સડે. હા,
એ નીચે ઓલો ડબ્બો ને એવું છે.
અથાણામાં તે જાડું મીઠું નાખે ને તો અથાણામાં તે મીઠું ગળે નહીં, એમને રે એટલે અથાણું ખાય ને તો ગાંગડી દર મોઢામાં આવે એમનું.
અથાણામાં જાડું મીઠું જ હોય તો જ મીઠું બગડે. એ તો શું કે અથાણું બગડે નહીં ને સારું રે. પણ આ કોકની એમ કમેન્ટ હતી કે તમારા મમ્મી આવ્યા તે તાવડીમાં રોટલા કરતા, તાવડીનો મીઠો રોટલો લાગે.
એના ગોળા કર્યા હોય.
પણ અમારા મમ્મી આવ્યા તે એમ ચૂલા પર જ તાવડીમાં રોટલા કરતા. ગેસ પર અમારે લોઢીમાં જ રોટલા કરવા પડે, કેમ કે જો અમે ગેસ પર તાવડી યુઝ કરીએ ને તો એના ગેસ ડિફરન્ટ આવે, એટલે વચ્ચે પેલું નથી થતું, એટલે ત્યાં રોટલો કાચો રે એવું થાય. અને ટેવ પડી ગઈ છે હવે કા કે આ લોઢી મૂકેલી હોય ને એટલે આ લોઢીમાં લોઢીમાં રોટલો કરી નાખવાનો, એવું છે. અમને ખોટું નથી લાગ્યું, પણ આ તો જસ્ટ અમે વાત કરી કે મારા મમ્મી ની તે ચૂલે, અમે ચૂલે અમે ગમે તે રાંધીએ તે ભાખરી રોટલા અમે પેલામાં જ કરીએ છીએ, તાવડીમાં જ તે.
આ સ્ટવની ફ્લેમ છે ને ડિફરન્ટ ટાઈપની હોય છે.
હમ
ફ્લેમ આઉટસાઇડ જ ખાલી નીકળે, વચ્ચે ન નીકળે, એટલે વચ્ચે કાચો રહેતો હોય.
એવું થાય છે. આપણે તોય આપણે તો આવડે અસ્મિતા ભાભીની વચ્ચેથી કાપી નાખેલું છે, એટલે થોડી અમે તાવડી રે, નહીં તો તાવડી રે નહીં પેલા ગેસમાં
આમાં લોઢી એમ.
હમ.
સીધા તળિયા વાળું જ રે આમાં. ચાલો તો આવી ગયા છીએ સ્કૂલે, છોકરાઓની મીટિંગ છે તો જોઈએ હવે પેરેન્ટ્સ મીટિંગમાં શું કહે છે.
એમની કેટલા ખુશ થતા થતા જાય છે, હમણાં ખબર છે મારા ટીચર શું કે.
અહીંયા કાંઈ નો કે, અહીંયા કાંઈ એટલે કાંઈ કહે જ નહીં. અહીંયા સ્કૂલમાં ઈ સારું, ટીચર કોઈ દી તમને કમ્પ્લેન કરે જ નહીં છોકરાની, એટલા વખાણ કરશે ને કે આપણને એમ થાય કે આપણું છોકરું છે ને આમ આખી સ્કૂલમાં હોશિયાર છે એમ.
હા,
કરી વા
એવું છે ને, કુદતી કુદતી આવે એવું.
કેટલી આવે છે. હિસ્ટ્રી આવી ગઈ છે. ક્યાં તમારા ખાના?
બારું
ડ્રોવર
ખાના
ડ્રોવર.
હા.
લોકર
એ વર્ડ સ્પેલ નો કર્યા હોય ને કરેક્ટ તો આવું.
એ એટલે જ દેખાડે છે, કરેક્ટ નથી એવું.
આપણને તો મજા ખબર પડી છે પાછું કા.
આમાં હોય સારું છે.
હા, અક્ષર સરસ છે લે એનું તારે
પેન પેનમાં કર્યું છે પબ્લિશ.
તારે મમ્મુ.
એના તો બહુ સારા છે, નાના અક્ષર સારા થાય છે.
ના, ગડબડ ગોટો છે.
મારે અક્ષર નું કોઈ નથી કેવું, મારા બહુ હારા થાય ને એટલે મારે તો ના રે ના, મારે હું મંત્ર જેવડી હતી ને કૃષ્ણ, તે બધામાં મારે અક્ષર સુધારો અક્ષર સુધારો.
તમારે સાચું સારા થાય અક્ષર, પણ અત્યારે સારા થાય છે ને, એ એટલે જ સુધારો થઈ ગયો હોય જોઈ જોઈને.
ઓલું બતાડો જે મેં ઓલું નતું લખ્યું પેન પર એ
મારા ટીચર ને ટેવ પડી ગઈ, મારી બુક આવે ને એટલે લખવાનું જ, મારા અક્ષર હારા જ થતા હતા.
સારું જ છે.
મેથ્સમાં હોશિયાર છે, હાલો ને.
વાહ,
આ યલો
કારેલાનું શાક તો ઉપડી ગયું. હે ભાવું?
શાક એટલે શાક.
હે જાને.
આપી
સારું.
એવું એવું કહું છું તમને.
પણ પૂછવાનું નહીં હું નાખ્યું તું એમ. મેં આમ આમ નાખ્યું હોય, જય સોમનારાયણ જય સોમનારાયણ એવું છે. હાલ હાલો, આવજો, જય સ્વામિનારાયણ. કે બધાને રજા છે, મારે એકને જવાનું છે. મંત્ર હાલ ને.
કાલ મારે જવાનું.
હે?
કાલથી મારે જવાનું.
કાલે તારે, કાલ મારે છે થ્રી ડે કન્ટિન્યુ. ચલો તો હવે આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.
અહીંથી પેલો અવાજ એવો.